હેલો મિત્રો, આજે છે ધુળેટી અને અમે બધા ધુળેટી રમીએ છીએ, તો તમારે પણ રમવાનું છે અમારી સાથે અને કેવું લાગે અંતે કોમેન્ટ કરીને કહેવાનું છે મિત્રો. તો બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. કેવી છે ધુળેટી અમારી અને અહીંની કેવી હોય ધુળેટી, તમે પણ કંઈક રમતા હશો, પણ અહીંની ધુળેટી આપણે જોઈએ. તો કરીએ જસુભાઈથી શરૂઆત. આ કાવીબેન, કાવીબેન જો, વાહ સરસ. સુરીશાબેન સરસ છે. તો ધુળેટી છે એ રમાઈ રહી છે. ભાગો રિયા, રિયા ભાગો, રિયા અહીંયા હાલ હાલ હાલ, આપણે હાલ બગાડવાના, હાલ બગાડ બગાડ બધાને, આ બધાને પાણી પડાઈ દીધી. માણે સોંપી દે, માણે સોંપી દે. વાહ, કલર લીએ, કલર લીએ, હાલો કલર લીએ, હાલો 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 હાલો. રિયા કલર લે, કલર લે, હાલે હાલ ઈ પાડી દે. હાલ બધા નક્કી. તો આ રીતે છે એ રિયાબેન છે એ બધાને બગાડી રહ્યા છે મિત્રો. તમે પણ જોઈ રહ્યા છો કંઈક અલગ રીતે હોળી રમાઈ રહી છે. તો હવે આપણે કલર છે એ હાથમાં લઈ લઈશું. લે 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 લે. રિયા હાથમાં લે, હાથ મોટી ભાઈ. ઊભી રહો, ઊભી રહો. એનું ભરાઈ ગઈ. રિયા તું વાંચી લેતો. ઋષભ કાકાને બાકી પકડ બચે રિયા.
હું આવી જાય.
લાવ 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 લાવ. હા, કલર છે. હાલ રિયા, ઋષભ કાકાને બગાડ. રિયા લે. મિત્રો બન્યા રહેજો. હવે છે ભરતભાઈ એક બાકી હતા, એ કેમ કે હમણાં વિડીયોગ્રાફી કરતા હતા તો એ બાકી રહી ગયા. તો હવે છે એ આગળ આપણે જોઈએ.
તો રેડી, એમને પણ છે ઈ ધૂળેટી આપણે રમાડી દીધી છે. તમને લાગે નહીં કે આ ગોપીબેન છે, પણ ગોપીબેન જ છે. ગઈકાલે આપણે જે સ્પર્ધા કરી, ચેલેન્જ કરી, એની અંદર આવ્યા હતા. ખૂબ મજા કરાવી હતી. આજે તમને વર્તાતા નહીં હોય ગોપીબેન છે એમ. આ ઉરીષાબેન તમને લાગતા નહીં કે ઉરીષાબેન છે. તો હવે આપણે થોડુંક આગળ વધીએ મિત્રો, કે અમુક લોકો છે એ મોઢા ધોઈ આવ્યા છે. બાકી તો મિત્રો મોઢા જે ધોવાના આપણે કીધું નતું, પણ આગળ ધોઈ નાખ્યા. અમુક લોકો દાંત.
હાલો મિત્રો, તો આપણે હવે બીજી વાડીએ જઈએ છીએ, જે બાકી હોય તેની સાથે ધૂળેટી રમવા માટે. તો આપણે જઈએ આગળ.
હા, બધા ગયા. તો બધા છે એ જઈ રહ્યા છે. ઉભો રે કમાલ, કેવલ ઉભો રે. વાઘાભાઈ ત્યાં ખંતાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. તો વાઘાભાઈ આ બાજુ આવી જશો. વાઘાભાઈ અંદર ન જાતા, નકર ખોટું બગડશે. તો મિત્રો, અમે બીજી વાડી ઓલરેડી પહોંચી ગયા છીએ. હવે અહીંયા આપણે વાઘાભાઈ જે છે આપણા યુટ્યુબ ચેનલની અંદર અવારનવાર છે એ આવતા હોય છે. તો આજે આપણે એ વાડીમાં કામ કરી રહ્યા છે અને એમની સાથે ધૂળેટી ખૂબ જ રમવાના છે. અમે નહીં રમે તો પણ અમે રમાડવાના છીએ. વાડીમાં વ્યાજ તોય તે ભાગો, આપણે એને પકડીને ધૂળેટી રમવાના છીએ. ત્યાં સુધી એને પકડીને તો વાઘાભાઈ આપણે બધા જે બગાડવાના છીએ. તો વાઘાભાઈને ઓલરેડી આપણે બગાડી દીધા છે.
હેપી હોલી.
હવે વાઘાભાઈ આમ જોવો તો ખરા, હેપી હોલી. તો વાઘાભાઈને ઓલરેડી બધા બગાડી દીધા છે. વાઘાભાઈ છે એ ભાગતા હતા હવારના વી ગયા ગામમાં. અમે ક્યારના એની વાટ જોઈ રહ્યા હતા પણ ન આવ્યા. તો બધા છે એ જો આ એમની ઉર્વિશા પણ એનો લાભ લઈ લીધો, કાવ્યબેને પણ એનો લાભ લઈ લીધો છે.
હેપી હોલી.
આ બધાયથી મને બગાડ નાખ્યો. હા, હું તો ભાગ્યો તો ઘરે નાવા. તો મિત્રો, હવે અહીંયા આપણે આ વિડીયોને છે પૂરો કરીએ છીએ.
ગામડામાં આપણે આવી રીતે હોળી ધૂળેટી ઉજવતા હોઈએ
રમતા હોઈએ છીએ. મજા આવી ને બધાને? મળશું આવતા વર્ષે ફરી વખત હોળી કે સાથ.
વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને
સબસ્ક્રાઇબ કરી દેજો.
ટાટા.
બાય.